ઓરડામાં એકાદ ચિત્ર હોય પૂરતું છે, ઓરડામાં એકાદ ચિત્ર હોય પૂરતું છે, ને જીવનમાં એક સરસ મિત્ર હોય પૂરતું છે. મિલાવ હાથ ભલે સાવ મેલો ઘેલો છે, મિલાવ હાથ ભલે સાવ મેલો ઘેલો છે, હૃદયથી આદમી પવિત્ર હોય પૂરતું છે. કોઈક વાર એવું થયેલું કે આ ઓરડામાં એકાદ ચિત્ર હોય પૂરતું છે, આ એક મિસરો લખ્યા પછી બીજા મિસરાની વચ્ચેની વાત કઈ હશે? લાંબા સમય સુધી આ મુક્તક ચાલ્યું. પણ મિત્રો, એક વાત કહું તો, આપણે ક્યારેક થાકીને ઘેર આવીએ, ઘેર આવીને ડ્રોઈંગ રૂમમાં બેઠા હોઈએ, બેઠા બેઠા ચિત્ર જોઈએ, એક નદીનું કે ઝરણાનું હોય, એ જોતા જોતા ખોવાઈ જઈએ ક્યાંક ઝરણામાં અને નદીમાં, કોઈ આપણો થાક ઉતરી જાય. આપણી એકલતાને ડિસ્ટર્બ કર્યા વગર આપણી એકલતાને જે ભરી દે છે એ ચિત્ર હોય છે. મિત્ર પણ એવો હોવો જોઈએ જે આપણી એકલતાને ડિસ્ટર્બ કર્યા વગર આપણી એકલતાને ભરી દે. ઓરડામાં એકાદ ચિત્ર હોય પૂરતું છે, ને જીવનમાં એક સરસ મિત્ર હોય પૂરતું છે. મિલાવ હાથ ભલે સાવ મેલો ઘેલો છે, હૃદયથી આદમી પવિત્ર હોય પૂરતું છે.